રજૂ કરવામાં આવે છે, તો આર્થિક સર્વેક્ષણ આટલું બધું જરૂરી કેમ છે? એનું મહત્વ શું છે?
બજેટમાં નાણામંત્રી આગામી વર્ષમાં શું કરવા માગે છે એનો એક હિસાબ આપે છે કે શું આવક થશે, કેવી રીતે થશે, ખર્ચ કેવી રીતે થશે.
હમ હમ હમ
પરંતુ જ્યારે એ એ એની પૂર્વ ભૂમિકા જે ગણી શકાય અથવા તો ગયા વર્ષમાં અર્થતંત્રએ કેવો દેખાવ કર્યો એ દેખાવનું એ આખું જ વિગતવાર માહિતી આપવા માટે આર્થિક સર્વેક્ષણ દર વર્ષે બજેટના આગલા દિવસે રજૂ થતું હોય છે.
હમ હમ
આ વખતે એક દિવસ વધારે છે અને આ સર્વેક્ષણમાં ઘણી બધી વિગતો આવરી લેવાય છે. દર વખતે એનો કોઈ સેટ ફોર્મેટ નથી હોતું, પરંતુ દર વખતે જુદી જુદી રીતે કરવામાં આવે છે. અને આ આર્થિક સર્વેક્ષણ અર્થશાસ્ત્રના અભ્યાસીઓ માટે, જે ભારતના અર્થતંત્રનું વિશે વધુ જાણવા માગે છે એવા નાગરિકો માટે આ ખૂબ અગત્યનો બની રહે છે.
હમ હમ કરણભાઈ, સવાલ એ પણ થાય કે અત્યારે આજે જે આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવ્યું છે એમાં શું કહેવાયું છે? દેશના અર્થતંત્રના ફેફસા કેટલા મજબૂત છે?
એટલે તમે જોવા જશો તો આપણે we have maintain the G D P level, સાત ટકા જેવું જીડીપી છે, જે આપણે વર્ષ લાઈક લાસ્ટ યર બી around seven percent around G D P હતો.
હમ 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 હમ
એટલે આપણે આટલા ગ્લોબલ ટર્મોઇલથી, જે તમે જુઓ યુએસના ટેરિફનો આપણે જે વોર ચાલી રહી છે, ટ્રેડ ડીલ નથી સાઇન થઈ રહી, રશિયાનો અને જે વોર ચાલી રહ્યું છે, એટલે જે રીતે વાતાવરણ છે ગ્લોબલ જીઓ જીઓ પોલિટિકલ વાતાવરણ, એમાં બી આપણે જો સેવન પર્સન્ટથી ગ્રોથ થઈ રહ્યા જીડીપી, એ બતાવી રહ્યું છે કે India is a stable economy, it is not affected by geo political issues.
હમ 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 hmm
અને તમે જે ઇકોનોમિક સર્વેની આપણે આગળ વાત કરશું, દરેક સેક્ટરમાં આપણું શું લાસ્ટ યર કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું છે, ખાસ કરીને તમે જોશો તો મેન્યુફેક્ચરિંગમાં, ટેક્સ કલેક્શનમાં વધ્યું છે, તમારું સર્વિસ તમારો સેક્ટર વધ્યો છે, ઓવરઓલ તમારો એક્સપોર્ટ વધ્યો છે, તમારો ટ્રેડ ડેફિસિટ આપણે આવા જીઓ પોલિટિકલ સિનેરિયોમાં જ્યારે તમારા ટ્રેડ ડીલ્સ નથી સાઇન થઈ યુએસ જોડે, છતાં આપણે મેન્ટેન રાખ્યો છે, તો I can say કે India is a right now is a stable economy in this geo geopolitical scenario.
હમ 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 બરાબર. એટલે એવું કહી શકાય કે ભારતનું અર્થતંત્રમાં અત્યારે વિકાસ વધી રહ્યો છે, મોંઘવારી ઘટી રહી છે, એટલે સ્ટેબલ આપણે જે કહી શકાય એવી. યમલભાઈ, આ જે સર્વેક્ષણ રજૂ થયું, આર્થિક સર્વેક્ષણ, એના મુખ્ય એની વિશેષતાઓ અથવા એના મુખ્ય પાસાઓની જો વાત કરીએ તો શું કહેવા માંગશો દર્શક મિત્રોને?
એટલે આ સર્વેક્ષણમાં ઘણી બધી જે કોઈ કહીએ કે ફ્રેન્કલી ચર્ચા કરવામાં આવી છે.
હમ હમ
દેશની સમક્ષ આપણે ચર્ચા કરી તેમ ઘણા બધા પ્રશ્નો છે. અત્યારે ઘણી જગ્યાએ લડાઈઓ ચાલી રહી છે વિશ્વમાં, અનેક દેશોમાં.
હમ હમ
યુએસ જે વિશ્વનો સૌથી પાવરફુલ દેશ છે તે પોતાની નીતિમાં વધારે પ્રોટેક્ટ પ્રોટેક્શન ઓરિએન્ટેડ થઈ ગયા છે અને આ બધાના કારણે બીજા બધા દેશોને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે એવું છે. અને આ સંજોગોમાં ભારત ક્યાં ઊભું છે એને એની વિસ્તૃત ચર્ચા આ સર્વેક્ષણમાં કરવામાં આવી છે અને એ સર્વેક્ષણમાં ઘણા બધા પોઝિટિવ મુદ્દા લેવામાં આવ્યા છે.
હમ
આપ જ્યારે પણ કહેશો ત્યારે હું એની આપણે ચર્ચા કરી શકીશું ટૂંકમાં.
જો મુખ્ય મુદ્દો આપણે કહીએ તો વિકાસ દર અને મોંઘવારી દર, એમાં શું ફરક પડ્યો, એનાથી શરૂઆત કરીએ.
વિકાસ દર આપણો જેમ કરણભાઈએ કહ્યું એમ ખૂબ સારી રીતે મેન્ટેન થયો છે, સાત ટકા, એટલે અત્યારે વિશ્વની સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ લાર્જ ઇકોનોમી આપણે છીએ અને એને કારણે આપણે પાંચમા નંબરેથી વિશ્વના ચોથા ક્રમે આવી ગયા છીએ ગ્રોથમાં.
હમ હમ
પણ એટલું જ પૂરતું નથી, એ એ એ આપણી જે ગ્રોથ છે એ આટલી બધી ચેલેન્જીસમાં છે. આજે વિશ્વના ખૂબ ઓછા દેશો એવા છે કે જેના પર યુએસએ પચાસ ટકા પ્રોટે ટેરિફ નાખી છે અને તે પછી પણ આપણો growth rate quarter to quarter ઘટતો નથી, વધતો ગયો છે.
હમ હમ
એના માટે હું એવું માનું છું કે આને હવે એમણે બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારે જે નીતિ કરી કે દાખલા તરીકે જેવી ટેરિફ સપ્ટેમ્બર મહિનાથી અમલમાં આવી તો સપ્ટેમ્બર મહિનાથી જ જીએસટીમાં વ્યાપક સુધારા કરવામાં આવ્યા અને જે ઘણા બધા રેટ હતા એમાં ખાલી ત્રણ રેટ કરી નાખવામાં આવ્યા.
હમ હમ હમ
આમ તો ઇફેક્ટિવલી બે જ રેટ, અઢાર ટકા અને પાંચ ટકા, ચાલીસ ટકા એ સીન ગુડ્સ માટે છે, સિગરેટ, દારૂ વગેરે ઉપર, તો આ બે જ રેટ કરી નાખવામાં આવ્યા.
બે બે હા હમ કરેક્ટ કરેક્ટ
ઘણા બધા વસ્તુઓ ઉપર જે લોકોના વપરાશની વસ્તુઓ છે, કન્ઝ્યુમર ગુડ્સ જેને કહીએ, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ કહીએ, વ્હીકલ્સ, આ બધા ઉપર ખૂબ ડ્યુટી ઘટાડી દેવામાં આવી.
હમ હમ
એટલે એના કારણે ડિમાન્ડ એટલી વધી છે કે આપણો ગ્રોથ રેટ મેન્ટેન થયો છે. સાથે સાથે સરકારે એની પહેલાં આ આ બધું જ બન્યું એ પહેલાં ઇન્કમટેક્સનો રેટ ઘટાડ્યો હતો અને ઇન્કમટેક્સમાં ખૂબ છૂટછાટો આપી હતી. આજે મહિને એક લાખ કમાતા માણસને આજે ટેક્સ ભરવાનો નથી થતો.
હમ હમ
આના કારણે પણ ઇકોનોમી ઘણી સાઉન્ડ થઈ છે અને સરકારી જે અપેક્ષા હતી કે ટેક્સ ઘટાડવાથી કલેક્શન તો વધશે જ, એવું જ થયું છે.
હમ
અને આજે દસ નવ મહિનાનો જે ડેટા છે આપણી પાસે એમાં સ્પષ્ટ દેખાય છે કે ઇન્કમટેક્સનું કલેક્શન પણ ગયા વર્ષ કરતાં આઠ નવ ટકા વધ્યું છે.
હમ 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 કરેક્ટ
એટલે આપણી આર્થિક સ્થિતિ સાઉન્ડ મજબૂત છે. આપણે મોટામાં મોટો બીજો ફાયદો એ છે કે આપણા દેશની જે જે દેવું ભરવાની આપણી જે કેપેસિટી છે, તો આપણા જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે સાતસો એક બિલિયન યુએસ ડોલર, એ સાતસો એક બિલિયન ડોલર એ આપણા કુલ આપણે એક્સટર્નલ ડેટ છે, જે દેશનું વિદેશી દેવું છે એના ચોરાણું ટકા છે.
હમ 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 હમ
એટલે કાલે પણ કોઈ માગે તો પૂરેપૂરા પૈસા આપણે આપી શકીએ.
હમ
એવી રીતે આપણે ટ્રેડમાં પણ અગિયાર મહિનાના ઇમ્પોર્ટ આપણે ચૂકવી શકીએ એમ છીએ, એટલે એ ખૂબ સારું કહેવાય. ત્રણ મહિનાથી વધારે જે જે દેશના રિઝર્વ હોય કે જે ત્રણ મહિનાના ઇમ્પોર્ટ કવર કરે તે સારું કહેવાય.
હમ હમ
આપણે અગિયાર મહિનાનું કવરેજ
એટલે એકંદરે આપણું આપણી આર્થિક સ્થિતિ એટલી મજબૂત કહી શકાય.
ખૂબ મજબૂત છે. આટલી બધી ચેલેન્જીસની સામે પણ આપણું અર્થતંત્ર ખૂબ મજબૂત છે.
બિલકુલ. કરણભાઈ, સવાલ એ થાય કે વર્ષ બે હજાર સત્યાવીસ માટેનો જે વિકાસ દરનું અનુમાન લગાડવામાં આવ્યું છે એ છ પૂર્ણાંક આઠથી સાત પૂર્ણાંક બે ટકા સુધીનું રહેશે.
આના વિશે આપ શું કહો છો? એ કેટલું પ્રેક્ટિકલ થશે? જેમ આપણે આપ બંનેએ કહ્યું તેમ વૈશ્વિક અનિશ્ચિતતાઓની પરિસ્થિતિ હોવા છતાં આનું અનુમાન છે, તો એ કેટલી હદે પ્રેક્ટિકલ થશે?
તમે જોશો ઇકોનોમિક સર્વેમાં તો ગવર્મેન્ટ સ્પેન્ડિંગ કે કેપિટલ એક્સપેન્ડિચર જે ગવર્મેન્ટ કરે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરે છે, જે નવા તમે લેબર કોડ જોયા તો લેબર લોઝ આવ્યા, એના કારણે જે લેબર્સ જે છે તમારે એને પૈસા વધારે મળશે, એનાથી કન્ઝમ્પશન વધશે.
હા. હમ હમ હમ
સામે સાહેબે કીધું જીએસટી ઘટાડો થયો છે તો તમારું ડોમેસ્ટિક કન્ઝમ્પશન થશે, એનાથી ઓટોમેટિકલી તમારું જીડીપીને તમે સપોર્ટ આપી રહ્યા છો.
હમ
ભલે તમારો ગ્લોબલી એક્સપોર્ટમાં જે ઇશ્યુઝ આવે કે ગ્લોબલી જે બી ટર્મોઇલ આવે, એના કારણે બી તમારું ડોમેસ્ટિક કન્ઝમ્પશન જો વધી જશે કે તમે ડોમેસ્ટિક ડિમાન્ડ જ આટલી રહેશે તો તમે આ જે ગ્રોથ અત્યારે છે will we able to achieve and will able to sustain this growth.
હમ હમ અચ્છા,
એનો મને કોઈ ડાઉટ લાગતો જ નથી એ વાતનો.
પડકાર ક્યાં આવશે? તકલીફ ક્યાં પડશે?
તકલીફ ક્યાં પડશે? તકલીફ અત્યારે મારા હિસાબે ત્રણ જગ્યાએ છે. એક, એમને ગયા વખતે બી તમે બજેટમાં મેડમે સ્પીકર તરીકે કીધું હતું કે ભાઈ પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ, ગવર્મેન્ટ તો એમના તરફથી કેપેક્સ આપી જ રહ્યું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પણ પ્રાઇવેટ કંપનીઓ કે પ્રાઇવેટ સિટીઝન્સે બી એ પ્રમાણે બી પોતાના ઇન્વેસ્ટમેન્ટ કરવા પડશે.
હા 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 હમ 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 હમ
પ્લસ જે આપણે ફોરેન ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ છીએ, ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝમાં સેમિકન્ડક્ટર્સ, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, જે બીજા બધા નવી નવી ઇન્ડસ્ટ્રીઝમાં એનર્જી રિન્યુએબલ સેક્ટરમાં ઇન્વેસ્ટમેન્ટ આવવા માંડ્યું છે.
હમ હમ
તો એ જે ટ્રેડિશનલથી આપણે જે ઇન્ડસ્ટ્રીઝમાંથી આ નવા ઇન્ડસ્ટ્રી તરફ આપણે જે મોદી સાહેબે પોલિસી લઈને જે પહેલ કરી છે, જેનાથી ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે, જે એ બી આપણા ગ્રોથને હેલ્પ કરી રહ્યું છે.
હમ હમ
પણ સામે સ્કિલ લેબર એ તો ચેલેન્જ છે જ વર્ષોથી.
હમ
સેકન્ડ is private investment છે, પણ એ ગવર્મેન્ટના ઇન્વેસ્ટમેન્ટ સામે પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ એ પર્સન્ટેજથી ગ્રો નથી થઈ રહ્યું.
હમ હમ સ્કિલ ડેવલપમેન્ટને બી ફોકસ તો કરાયું જ છે વધારે.
હા હા સ્કિલ ડેવલપમેન્ટની પોલિસી ગવર્મેન્ટ છે, સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામ્સ કરે છે, કોઈ પોલિસી લાવી શકો, પણ એ તો આપણે એઝ અ નાગરિક હોય કે જે દેશના લોકો એને એને ઇમ્પ્લિમેન્ટેશનમાં એટલો જ પરિણામ, હા, એટલે આપણે બી એટલો જ સહયોગ આપવો પડશે ગવર્મેન્ટને.
હા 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 ઇમ્પ્લિમેન્ટેશન પછી એના પરિણામ કેવા? ઓકે.
તમે બધી જ વસ્તુ ગવર્મેન્ટ પાસે માંગો, સામે તમે એ સહયોગ ના આપો કે તમે પહેલ ના મૂકો, તો ગમે તે પોલિસી ગવર્મેન્ટ લાવે એનાથી કંઈ થવાનું નથી.
હમ
એટલે મારો કહેવાનો મતલબ એ જ છે કે as a citizen of India આપણે બી ગવર્મેન્ટ તરફ આપણે બી સ્ટેપ આગળ વધારીને આપણે આગળ કરવું પડશે, જે બી ઇન્વેસ્ટમેન્ટ છે કે જે.
હમ બરાબર. યમલભાઈ, નાણામંત્રી એટલે રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું કે આગામી નાણાકીય વર્ષ છે એ એડજસ્ટમેન્ટનું વર્ષ રહેશે. એનો મતલબ શું? કેમ એવું કીધું હશે?
એડજસ્ટમેન્ટનું એમના જે હું સમજણ સમજ્યો છું એ પ્રમાણે મતલબ એ થાય છે કે આપણે ઘણા બધા ફ્લુઇડ વાતાવરણમાં અત્યારે છીએ.
હા હમ
કાલે કંઈ પણ થઈ શકે છે. દરરોજ સવારે કંઈક નવા સમાચાર આવે છે, કોઈક વિદેશી સત્તા કોઈક પ્રકારના નિયમો કરે છે, બીજો કોઈ વિદેશી વિદેશ બીજું કંઈ કરે છે.
હમ
તો આ સંજોગોમાં અર્થતંત્રને સ્ટેબલ રાખવું એ આપણા માટે ખૂબ અગત્યની વસ્તુ છે અને ખૂબ મુશ્કેલ પણ છે સાથે સાથે.
હમ હમ
પણ આપણી મોટી મોટા આપણી સ્ટ્રેન્થ એ છે કે આપણી પાસે ઇન્ટરનલ માર્કેટ ખૂબ મોટું છે, આપણા વિદેશના બોરોઈંગ નથી, આપણે ત્યાં ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે.
હમ
આ આટલા મુદ્દા હોવાના કારણે એક હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે આગામી બે હજાર છવ્વીસ સત્યાવીસના વર્ષમાં કદાચ વિશ્વના બીજા દેશોએ કલ્પના નહીં કરી હોય, ઘણા બધા ડિપ્રેશનમાં જતા રહેશે, ઘણા બધા રિસેશનમાં જતા રહેશે, પરંતુ આ આપણે સાત ટકા કે એનાથી વધુ જ્યારે જીડીપી ગ્રોથ કરીશું ત્યારે વિશ્વ કદાચ જોતું રહી જશે કે આ ભારતે શું કર્યું.
હમ હમ આપણે આપણી કીપિંગ the fingers crossed. ખૂબ જ સુંદર ચર્ચા ચાલુ રાખીએ તે પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
तो शेफ, टेस्टी समोसे के बाद
अब पनीर लबाबदार की बारी। अरे हेली जी, हर डिश में एक ही मिर्च।
हाँ, मैं तो।
गजानंद तेजालाल समोसे या किसी भी खाने को तीखा बनाने के लिए एकदम बढ़िया है, मगर पनीर में रंग रूप और कम तीखेपन के लिए हमें चाहिए गजानंद कुमठी लाल मिर्च। तेजालाल, कुमठी लाल, रेशम लाल और प्रीमियम मिर्च के साथ गजानंद है हर मिर्च का मास्टर।
मैंने सोचा था कि वैसा ही होगा, नर्सरी में ही होगा, मगर रेसिडेंट में ओ my God, बहुत अच्छा लगा।
हम जस्ट रिफ्रेशमेंट ले रहे थे, अचानक वो आ गए। जस्ट हम एक सरप्राइज हो गए कि वाह, ये आ गए।
यार ठंड लग रही होगी।
मिलने के एक्साइटमेंट में सब भूल गए।
थक जाए इतना हंसना है जोरों से। स्कूल जैसा मत कीजिए, इसके यहाँ स्कूल नहीं है। आइए, चलिए आप शुरू करते हैं।
One two three.
આર્થિક સર્વેક્ષણની આ વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. કરણભાઈ, આપણે વાત કરતા હતા આર્થિક સર્વેક્ષણ આજે રજૂ થયું એની પહેલાં શેર બજાર ડાઉન હતું, પણ આર્થિક સર્વેક્ષણ રજૂ થયા પછી શેર બજારમાં તેજી આવી, તો એમ આપણે ધારી શકીએ કે રોકાણકારોએ આર્થિક સર્વેક્ષણને વધાવી લીધું છે અથવા એના સકારાત્મક સંકેતોને વધાવી લીધા છે?
જેવું આમાં સાહેબે કીધું કે સેવન પર્સન્ટ ગ્રોથ, આજે India is the fastest growing large economy.
હા Hmm hmm
એ જ એ જ વસ્તુ તમે પ્રૂવ કરી રહ્યા છે કે આજે લોકોને પાછો એ કોન્ફિડન્સ છે કે ઇન્ડિયન ઇકોનોમી માટે કે આપણો દેશ ગ્રો થઈ રહ્યો છે.
હમ હમ
જે તમે આંકડા શો કર્યા છે આજે ઇકોનોમિક સર્વેમાં, એમાં ઘણી જગ્યાએ પોઝિટિવ પર્સન્ટેજ આપણા શો થાય.
હમ
તમે એક્સપોર્ટ જો એ વધી ગયું છે, તમે ટેક્સ કલેક્શન વધી ગયું છે, જીએસટીમાં રિફોર્મ્સ આવી ગયા છે, તમે ઓટોમેશન, એઆઈ ટેકનોલોજી ઘણી બધી કંપનીઝ ઇન્ડિયામાં યુઝ કરવાનું ચાલુ કર્યા છે, રિન્યુએબલ સેક્ટર આગળ વધી રહ્યું છે.
હમ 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 હમ
એટલે આ બધા જ જે ફિગર્સ જે શો કર્યા છે ઇકોનોમિક સર્વેમાં, એનાથી ઓબ્વિયસલી પોઝિટિવ ઇમ્પેક્ટ આવે જ ઇકોનોમીમાં, કે આજે તમને તમારી ઇકોનોમી પર એટલો ભરોસો થઈ ગયો કે ના, આપણે જે છે અત્યારે આવા ગ્લોબલ ટર્મોઇલમાં બી મારા મારી economy is very stable and it is growing.
હમ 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 strong છે. Hmm
So that that confidence પીપલના કારણે આજે તમારું market growth. Obviously foreign trade policy, foreign ટ્રેડમાં agreement E U જોડે આપણે આટલો મોટો મધર ઓફ ઓલ અગ્રીમેન્ટ કર્યું, એના બી ધીરે ધીરે લોકો જેમ વાંચશે, પ્રેસ રિલીઝ આવ્યું બધું, ઘણા મોટા ઇમ્પેક્ટ અને ઘણા મોટા ફાયદા થશે.
હમ એફટીએ કર્યું, હા. હમ હમ યમલભાઈ, જો આજના આર્થિક સર્વેક્ષણની વાત કરીએ તો આ સર્વેક્ષણ પ્રમાણે દેશના યુએસપી વાળા સેક્ટર્સ કયા છે, મુખ્ય સેક્ટર્સ કયા છે જ્યાં we have really done very good?
Okay, I I quote the economic survey.
હા
આમાં દાખલા તરીકે કેપેક્સ, આપણે જે સરકાર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પૈસા રોકે છે એમાં એ બે હજાર પંદરમાં ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ હતું અને અત્યારે એ effective capex, effective capex is not only capex, પણ એને જે ઇફેક્ટિવ એની ઇમ્પેક્ટ છે એ પંદર લાખ અડતાલીસ હજાર કરોડ રૂપિયા, ત્રણ લાખના પંદર લાખ કરોડ દસ વર્ષમાં થયા, પાંચ ગણું.
હા હા હમ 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 ઓ, ઓલમોસ્ટ ફાઈવ ટાઈમ્સ. હા.
એટલે આટલા મોટો જ્યારે રોકાણમાં, ઇન્વેસ્ટમેન્ટમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં થતું હોય તો એનો ફાયદો એ છે કે આ વર્ષ દસ વર્ષથી આપણે આ કરી રહ્યા છીએ, ધીમે ધીમે વધતું જાય છે.
હમ હમ
તો અમેરિકાએ આવું જ ઓગણીસો પચાસના દાયકામાં વર્લ્ડ વોર પછી, સેકન્ડ વર્લ્ડ વોર પછી એમણે આ રીતે રોકાણ કરેલું, જે એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોડ ને આપણે જે બધા પહેલાં જ્યારે ઓછું જતા હતા વિદેશ લોકો ત્યારે અમેરિકા રસ્તા એટલે સ્વર્ગ જેવા રસ્તા નહીં કહેતા હતા.
હમ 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 હમ
આજે આપણે અહીંયા આગળ મુંબઈ દિલ્હી હાઈવે કે મુંબઈ નાગપુર હાઈવે ઉપર જઈએ તો આપણને એમ થાય છે કે America કરતાં સારા છીએ.
We are at par. હા, બિલકુલ.
એને એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિત્તેર એંસી વર્ષ ચાલ્યું, એની એને અત્યારે ત્યાં સુધી કામ આપ્યું.
હમ
એવી રીતે આપણા દેશમાં પણ આ જે ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે આગામી ત્રણ પેઢી સુધી કામ આવશે અને એના કારણે ગ્રોથ ઇઝી બનશે.
હમ હમ
અને આપણી જે બીજી મોટા મોટી એચિવમેન્ટ છે લોજિસ્ટિક્સની, જ્યાં એક રસ્તા બની રહ્યા છે, પુલ બની રહ્યા છે, એટલું જ નહીં ઇનલેન્ડ વોટરવે, પોર્ટ આટલા બધા મોટા કર્યા, પોર્ટ એટલા બધા એફિશિયન્ટ થઈ ગયા છે કે આપણે ટર્ન અરાઉન્ડ ટાઈમ કોઈ પણ શીપ આવે એનો લગભગ જ્યારે દસ વર્ષ પહેલાં હતો એના કરતાં અત્યારે વન થર્ડ થઈ ગયો છે.
હમ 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 ઓકે. હમ હમ કરેક્ટ.
એટલે આ બધી જ વસ્તુઓ આપણે જ્યારે એવું મેં પાંચેક વર્ષ પહેલાં એવું આપણા પરિવહન મંત્રીએ કહ્યું હતું, એવું જોયું હતું કે લગભગ વિશ્વભરમાં લોજિસ્ટિક કોસ્ટ કોઈપણ મેન્યુફેક્ચરરની આઠ ટકાથી નવ ટકા હોવી જોઈએ.
હમ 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 હમ
આપણે ત્યાં પંદરથી સોળ ટકા હતી, જે ઘટતા ઘટતા અત્યારે આપણે અગિયાર બાર ટકા સુધી લાવી શક્યા છીએ.
હમ હમ
અને જો જે રીતે સરકાર જઈ રહી છે એ આપણે આઠ નવ ટકા સુધી વિશ્વની લેવલમાં આવી જઈશું.
કરેક્ટ.
બીજું ઘણું બધું આર્થિક સર્વેમાં કહ્યું છે, પણ બીજી એક ખાસ વાત જે મને ગમી છે અને મને લાગે છે કે આપણે ખૂબ સારું કર્યું છે એ છે પાવર જનરેશનમાં અને ડિસ્ટ્રીબ્યુશનમાં.
હા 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 હમ હમ
ડિસ્ટ્રીબ્યુશનમાં ખાસ કરીને કે તમને હું એક એક જે એમણે સર્વેમાં લખ્યું છે એનો આંકડો આપીશ તો તમને આશ્ચર્ય થશે કે બે હજાર ને ચૌદમાં ટોટલ જે પાવર ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ સરકારની હતી એ આખા દેશની બધી કંપનીઓ ભેગા થઈને અડસઠ હજાર કરોડનું નુકસાન કર્યું હતું.
હમ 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 અચ્છા.
પાવર ડિસ્ટ્રીબ્યુશનમાં જે પાવર જનરેટ થઈને આવે ને એમને મોકલવાનો, એ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓએ અડસઠ હજાર કરોડ રૂપિયાનું નુકસાન કર્યું હતું. એ ધીમે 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 સુધરતા બે હજાર ચોવીસ પચીસમાં એમણે બે હજાર સાતસો કરોડનો નફો કર્યો, એટલે સિત્તેર હજાર કરોડનું ટર્ન અરાઉન્ડ છે દસ વર્ષમાં.
હા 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 અરે વાહ. હા હા હમ
અને આગળ જતાં બીજી એને એના સાથેના કમ્પેરેટિવ આંકડા બીજા પણ છે કે રૂરલ એરિયામાં એ બે હજાર ચૌદમાં સાડા બાર ટકા સાડા બાર કલાક રોજ વીજળી મળતી હતી સરેરાશ, એને બદલે હવે સાડા બાવીસ કલાક મળે છે આખા આખા દેશમાં રૂરલ.
હમ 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 આખા દેશમાં? અચ્છા.
અને અર્બનમાં તો બાવીસ પોઈન્ટ એક ટકા હતી, હવે સાડા ત્રેવીસ કલાક, ચોવીસમાંથી સાડા ત્રેવીસ કલાક, અડધો કલાક જ ક્યાંક ને average on sir almost twenty four hours સરેરાશ આખા આખા દેશના અર્બન એરિયામાં.
અરે વાહ. એટલે almost almost twenty four hours. હા, બરાબર. હમ હમ
તો આ પ્રકારની પાવરમાં જનરેશન અને ડિસ્ટ્રીબ્યુશન, એમાં પછી ખાસ કરીને આપણે આગળ વધીએ તો એને નોન કન્વેન્શનલ એનર્જી, સોલર છે કે વિન્ડ છે એ બધું.
હમ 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 હમ
અને હવે મોટામાં મોટી જે સિદ્ધિ જે લે હજુ આપણે જોઈશું એ આ વર્ષે જે સરકારે કર્યું છે, ન્યુક્લિયર પાવરમાં પ્રાઇવેટ કંપનીઓને સો ટકા ઇન્વેસ્ટમેન્ટ, એફડીઆઈ સો ટકા કરી દીધું છે.
હમ હમ હમ
તો પ્રાઇવેટ કંપનીઓ જો ન્યુક્લિયર પાવરમાં આવશે, ન્યુક્લિયર પાવર એટલે ખૂબ જ શુદ્ધ પાવર જનરેટ કરે છે, સસ્તો કરે છે અને એફિશિયન્ટલી કરે છે.
હમ હમ
એટલે ન્યુક્લિયર પાવર અને ઇન્સ્યોરન્સમાં હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ કર્યું છે, જે વિદેશી કંપનીઓ સો ટકા સુધી રોકાણ કરી શકે.
હમ
એના કારણે દેશમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ખાનગીકરણ કર્યું છે, બીજા બધા કારણોથી સરકારે છૂટછાટો આપી, એમાં વીમાનું કવરેજ વધ્યું છે.
હમ
અને ગયા વર્ષે મને લાગે છે કે લગભગ સાડા અરે ત્રેસઠ લાખ કરોડ રૂપિયા કે એવું, જો આંકડો મને બરોબર યાદ નથી, પણ ખૂબ મોટી રકમ વીમા ક્લેમ તરીકે ચૂકવાઈ પણ ગઈ છે.
હમ હમ
અને ઘણા બધા લગભગ બાર કરોડ લોકોનો હવે લાઈફ ઇન્સ્યોરન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ છે.
હમ અરે વાહ.
એટલે ખૂબ ઇન્સ્યોરન્સમાં હજુ બી ઇન્ડિયા ઘણું અંડર ઇન્શ્યોર્ડ છે, તો એની ઇન્સ્યોરન્સ ત્યાંસી લાખ એજન્ટો છે આજે દેશમાં, ત્યાંસી લાખ એજન્ટો છે અને હજુ વધુ વધતા જાય છે.
હમ હમ અચ્છા. હમ હમ
તો ડિસ્ટ્રીબ્યુશન છેક સુધી ઇન્સ્યોરન્સનું પણ થઈ રહ્યું છે. તો આ બધા ઘણા બધા ઇસ્યુ એવા છે કે ઘણા બધા વિસ્તાર ક્ષેત્ર એવા છે કે જેની અંદર આપણે ખૂબ સારી પ્રગતિ કરી છે.
હમ કરણભાઈ, આપના હિસાબે હજી કોઈ એવું ક્ષેત્ર છે જે યમલભાઈ ચૂકી ગયા હોય કહેવાનું, અથવા તમારા હિસાબે વધારે અગત્યનું હોય જ્યાં we have done well?
એક હું ગિફ્ટ સિટીની વાત કરીશ, કારણ કે જે ફાઇનાન્શિયલ સેક્ટરથી હું બિલોંગ કરું છું, એમાં જે ગિફ્ટ સિટી આજથી જે સળંગ ચાર વર્ષ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનથી હું તમને કહું, લાસ્ટ ફોર યર્સમાં જેટલા બી ગિફ્ટ સિટીના પોલિસી ચેન્જીસ આવ્યા છે એના ઘણા મોટા ગ્લોબલ ઇમ્પેક્ટ છે.
Okay. હા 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 હમ
એનાથી આપણે ઇન્ડિયામાં બહુ જ ઇન્વેસ્ટમેન્ટ આવ્યા છે.
હમ
એક જીસીસી પોલિસી, જીસીસીના બી તમે જોશો તો લાસ્ટ જીસીસી પોલિસી આવ્યું, જેના વર્લ્ડ ઓવરમાં India is one of the top three destination for G C C.
હમ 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 હમ
આજે કોઈ બી મોટી ફોરેન કંપનીને જીસીસી કરવું હોય તો India is one of the top three option અને એમાં GIFT City is one of the top two options, કારણ કે જે રીતે ટેક્સ બેનિફિટને જે બધા બેનિફિટ્સ ગિફ્ટ સિટીમાં આપ્યા છે.
hmm બરાબર. હમ હમ
પ્લસ તમે ફાઇનાન્સ સેક્ટર સિવાય બીજું મેન્યુફેક્ચરિંગમાં જોશો, મેન્યુફેક્ચરિંગ આઉટપુટ આજે તમે જો તો લાસ્ટ I think two yeah three ક્વાર્ટર્સથી today the manufacturing output is the highest.
હમ
એટલે ક્યારે હાઈએસ્ટ થાય કે જ્યારે તમે એવા ફેવરેબલ પોલિસીઝ કે એવું વાતાવરણ, જો ઇકોનોમી વાતાવરણ હોય દેશમાં તો જ એનું આઉટપુટ વધે.
હમ
પ્લસ એક્સપોર્ટ માટે જે આપણે એક્સપોર્ટની વાત કરીએ તો એક્સપોર્ટનું એક સીજી કોલેટરલ ફ્રી એક્સપોર્ટની પોલિસી લાવ્યા હતા ગવર્મેન્ટ.
બિલકુલ. હમ હમ
આફ્ટર આ ટ્રેડનું જ્યારે ઇસ્યુ ચાલતો હતો તો એક્સપોર્ટર્સ માટે એ પોલિસી લાવ્યા હતા, જેમાં જે માણસ કોલેટરલ ફ્રી એક્સપોર્ટર હોય એ કોલેટરલ ફ્રી ફંડ લઈ શકે ગવર્મેન્ટ પાસેથી ઇન this scheme.
હમ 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 હમ
તો એ ફાયદાથી આજે એને પૈસા નહોતા આવતા કે પૈસા સ્ટક થઈ ગયા હતા because of this twenty five percent rate હતું કે ફિફ્ટી પર્સન્ટ રેટ હતો કે કોઈ જગ્યાએ ટ્રેડ ડીલ નહોતા થતા, પણ ગવર્મેન્ટે સપોર્ટ આપીને એને રિવાઇવ કર્યો અને હજુ એને હેલ્પ કરે કે જેનાથી એ ફર્ધર એક્સપોર્ટ કરી શકે.
હમ હમ
આપણે જેટલું એક્સપોર્ટ થશે એટલું જ આપણે ફોરેન રિઝર્વ વધતું જશે, એટલી જ આપણી ઇકોનોમી સ્ટ્રોંગ થતી જશે.
હમ હમ બિલકુલ
સો એ ઘણા બધા બીજા બી વસ્તુઓ છે જે ગવર્મેન્ટ સારી કરી રહી છે, જેનાથી અત્યારે દેશનું અત્યારે આપણે ઇકોનોમી is very stable.
બિલકુલ. એઆઈનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને વિશેષ ભાર આપવામાં આવ્યો છે એઆઈ ઉપર, એ શું સૂચવે છે?
એઆઈ ટેકનોલોજી એ ખૂબ અત્યારે ખૂબ મોટા ઇન્વેસ્ટમેન્ટો એની અંદર થઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે ઇકોનોમિક સર્વેમાં એક કોશન પણ કરવામાં આવ્યું છે, એક ચેતવણી જેવું પણ આપવામાં આવ્યું છે કે બે ફાઇનાન્શિયલ ટાઈમ્સને કોટ કરીને એમણે કહ્યું છે કે ડિસેમ્બર મહિનામાં ટાઈમ્સે એક આર્ટિકલ લખેલો લંડનના છાપાએ કે જેમાં એઆઈના ઇન્વેસ્ટમેન્ટ જે મોટી મોટી કંપનીઓ છે એમણે પોતાની કંપનીમાંથી કાઢી અને બીજી કંપનીમાં કર્યા છે અને જેના કારણે એનું એ ફાઇનાન્સ એને એ કંપનીઓમાં બધા ઇક્વિટી ફંડ ઇન્વેસ્ટ કરે છે.
હમ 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 હમ
એટલે પોતાનું રિસ્ક એમણે બાજુ પર કરી લીધું છે અને એ રિસ્ક ઓછું કરી નાખ્યું છે મોટી કંપનીઓએ એઆઈની.
હમ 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 હમ
અને એટલે એક ચિંતા એમને પણ છે કે આનો આ પ્રોફિટેબલ થશે કે નહીં. ઇન્ટરનેટ જ્યારે આવ્યું ત્યારે એમાં પણ એવું જ હતું અને ઓગણીસો નવ્વાણું બે હજારમાં એ જ પ્રકારે અત્યારે એઆઈની સામે ઘણા પ્રશ્નો છે કે એ પ્રોફિટેબલ થશે કે નહીં, ઇન્વેસ્ટમેન્ટ ઉપર વળતર આપશે કે નહીં.
અચ્છા. હમ હમ
એ બધાનું સામાન્યતઃ માનવું છે કે લાંબા ગાળે ખૂબ લાભકારક છે અને આપણને બધાના જીવન ધોરણને પણ સુધારશે અને કામ કરવાની પદ્ધતિમાં પણ સુધારો કરશે.
હમ
પરંતુ એ નફો કરશે કે નહીં એઆઈની કંપનીઓ માટે એ હજુ ખબર નથી.
અચ્છા, પણ એટલા માટે જ આટલું ઇમ્પોર્ટન્સ આપ્યું હશે, કારણ કે સર્વેક્ષણમાં સોળ અલગ અલગ પ્રકરણો છે અને એમાંનું એક આખું પ્રકરણ એઆઈને ડેડિકેટેડ છે.
એટલે આખું પ્રકરણ બિલકુલ, અને એમાં એમણે ખૂબ વિસ્તૃત ચર્ચા કરી છે કે એઆઈ આપણા માટે ક્યાં લાભકારક છે, ક્યાં નથી, કેવી રીતે આગળ વધી શકાય.
હા.
એટલે ખૂબ એક અત્યારે અતિ અગત્યનો વિષય છે એઆઈ, અને એઆઈમાં કેવી રીતે ભારતે આગળ વધવું એના માટે એમણે જે કંઈ પણ સમજણ એમને રિસર્ચ કરી છે એના આધારે એમણે આ આખું ચેપ્ટર આપ્યું છે.
હમ હમ હમ
અને મને એવું મારું માનવું છે કે જેમને ટેકનોલોજીમાં રસ હોય એમણે આખું ચેપ્ટર ધ્યાનથી વાંચવું જોઈએ, એટલું સરસ એમણે એનાલિસિસ કર્યું છે.
હમ બરાબર બરાબર. કરણભાઈ, થોડુંક સમયની મર્યાદા છે, જો આ સર્વેક્ષણને સંક્ષિપ્તમાં ડિસ્ક્રાઇબ કરવું હોય તો આપ શું કહેવા માંગશો અથવા શું સંદેશ આપશો એના વિશે સંક્ષિપ્તમાં?
આવા ગ્લોબલ ટર્મોઇલ સિચ્યુએશનમાં આપણી ઇકોનોમી મારા હિસાબે સ્ટેબલ કહેવાય, પ્રોગ્રેસિવ કહેવાય અને આ રીતે આપણે ગ્રો થઈશું તો ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનું જે મોદી સાહેબનું ડ્રીમ છે about Indian economy, will be able to achieve that target.
હમ હમ hmm હમ હમ
એટલે એ દિશા તરફ આપણે વધી રહ્યા છે અને આ રીતે આપણે ગ્રોથ થઈશું તો એ અચીવ બી થઈ જશે.
Very good. યમલભાઈ, આપ શું સંદેશમાં આપ કહેવા માંગશો?
હું એવું માનું છું કે છેલ્લા દસ વર્ષમાં જે કોઈ પણ પોલિસી ડિસિઝનો લેવાયા છે, જે જે નીતિ વિષયક સુધારા કરવામાં આવ્યા છે અને સતત કરવામાં આવી રહ્યા છે, એ જોતાં કદાચ બે હજાર સુડતાલીસથી પહેલાં આપણે વિકસિત થઈ જઈશું એવું અત્યારે તો લાગી રહ્યું છે.
હમ હમ એટલે સવાલ એ પણ હતો કે એના તરફનું છે એમાં કંઈ મેન્શન, જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું લક્ષ્ય છે એના માટેનું કોઈ મેન્શન આમાં નથી,
બિલકુલ એના માટેનું સ્પેસિફિક મેન્શન નથી, પરંતુ એવું ચોક્કસ એ દિશા સાચી દિશા છે એટલે.
પણ બધા રસ્તા ત્યાં જઈ રહ્યા છે. બિલકુલ બિલકુલ. યમલભાઈ અને કરણભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આર્થિક સર્વેક્ષણ વિશેની આ થોડીક કોમ્પ્લિકેટેડ કહી શકાય એવી વાતને ખૂબ જ સરળ ભાષામાં અમારા દર્શક મિત્રોની સમક્ષ રજૂ કરી, એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, દેશની અર્થવ્યવસ્થાના રિપોર્ટ કાર્ડ સમૂહ આ આર્થિક સર્વેક્ષણ આ વખતનું એટલા માટે ખાસ છે કે એમાં ભારતને માત્ર આત્મનિર્ભર જ નહીં, વિશ્વ માટે અનિવાર્ય બનાવવાની નેમ પણ વ્યક્ત કરાઈ છે. આ રિપોર્ટ દ્વારા એમ કહી શકાય કે વિશ્વને એવો સંદેશ આપવામાં આવ્યો છે કે ભારતીય અર્થતંત્ર એ માત્ર સ્થિર નથી, પરંતુ વૈશ્વિક અનિશ્ચિતતાઓની વચ્ચે પણ તેજીથી આગળ વધી રહેલું તંત્ર છે, જેમ આપણા બંને નિષ્ણાતોએ કહ્યું તેમ. એટલે આર્થિક સર્વે બે હજાર છવ્વીસ એ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યાંક તરફનું એક મહત્વનું પગલું પણ આપણે કહી શકીએ. સરકારની દૂરંદેશી દ્રષ્ટિ, સરળ નિયમો અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિકાસના ધ્યેય સાથે આગળ વધવાની નેમ છે. અને આ બજેટ હવે જે રજૂ થવાનું છે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં, એ બજેટમાં આ હકીકત બનશે કે નહીં તે આપણને પહેલી ફેબ્રુઆરીએ સ્પષ્ટ થશે. આ સાથે આજની આ ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ. નવા વિષયો સાથે આપને ફરી મળતા રહીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.